G nine Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા પાંચ લોકસભા ચૂંટણીને લઈ ઉમેદવારને મત આપવા સવારથી જ મતદારો લાંબી લાઈનોમાં જોવા મળ્યા. જિલ્લાના તમામ મતદાન કેન્દ્રો પર સુરક્ષાને પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત. ગુજરાત રાજ્યમાં છવ્વીસ લોકસભા બેઠક પર કેન્દ્રીય ચૂંટણી આયોગ દ્વારા નક્કી કરવામાં આવેલ સાંજે સાત મે ને મંગળવારના રોજ છવ્વીસ બેઠકોનું ભાવિ રાજ્યના લોકો નક્કી કરીને મત આપીને ઈવીએમ મશીનમાં કેદ કરીને મૂકશે, જેનો ભાવિ ફેસલો ચાર જૂનના રોજ મત ગણતરી કરવામાં આવશે ત્યારે માલુમ પડશે કે કોણ કઈ બેઠક પર સાંસદની ખુરશી પર બિરાજમાન થશે. આવનાર સમય અને તારીખે નક્કી થશે, પણ એના પહેલા જે ચૂંટણી પ્રક્રિયાની કાર્યવાહી કરવાની હોય છે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યની છવ્વીસ લોકસભા બેઠકમાંથી પાંચ સાબરકાંઠા અરવલ્લી જિલ્લાની બેઠક પર આ વખતે કોંગ્રેસ પક્ષ તરફથી લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજ્ય સરકારના પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરી અને આ સાબરકાંઠા જિલ્લાના પૂર્વ સાંસદ રહી ચૂકેલ એવા નિશાબેન ચૌધરીના પુત્ર અને હાલના ખેડબ્રહ્મા બેઠકના વર્તમાન ધારાસભ્ય તુષાર ચૌધરી અને ભાજપ પક્ષ તરફથી કોંગ્રેસ પક્ષમાંથી ભાજપ પક્ષમાં સામેલ થયેલ એવા મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની શોભનાબેન બારૈયાના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. જ્યારે બીજા અપક્ષ સહિત અન્ય રાજકીય પાર્ટીમાંથી બાર જેટલા ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી ચૂંટણી જંગમાં ઉતર્યા છે. આ તમામનો આજે ભાવિ ફેસલો મતદારો ઈવીએમ મશીનમાં મત આપીને કેદ કરશે. આ યોજાનાર લોકસભાની ચૂંટણીને લઈ જિલ્લાના તમામ મતદાનો પર ચૂંટણી આયોગ દ્વારા પંદર હજાર જેટલા સરકારી કર્મચારીઓને પાંચ હજાર જેટલા પોલીસ જવાનો, જેમાં હથિયારધારી અને બિન હથિયારધારી જવાનોને તૈનાત કરવામાં આવ્યા હતા. સવારથી સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરમાં આવેલ જવાનપુરા પ્રાથમિક શાળામાં ફાળવેલ મતદાન કેન્દ્ર પર મતદારો સવારથી પોતાના મનપસંદ ઉમેદવારને મત આપવા માટે લાંબી લાઈનોમાં ઊભા થઈ ગયા હતા અને આ તમામ મતદાન કેન્દ્રો પર સવારના નિયત સમયે ચૂંટણીની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. આ સાથે શહેરના બીજા એવા મતદાન કેન્દ્ર જલારામ મંદિર પાસે આવેલ પ્રાથમિક શાળામાં પણ આવી જ રીતે મતદારો મત આપવા લાંબી લાઈનોમાં નજરે પડી રહ્યા હતા. આ સાથે તાલુકાના ગામડાઓમાં પણ મતદારો સવારથી જ એમના મનપસંદ ઉમેદવારને મત આપવા માટે આતુરતા પૂર્વક લાંબી લાઈનોમાં નજરે પડી રહ્યા હતા. જેમાં આ તાલુકાના વીરપુર હાઈસ્કૂલમાં ફાળવેલ મતદાન કેન્દ્ર પર આ સાથે રૂદરડી, જાદર, મનિયોર, સુરપુર સહિત તમામ મતદાન કેન્દ્ર પર સવારથી મતદારોની લાંબી લાઈનો જોવા મળી રહી હતી અને આ વખતે મત આપવા માટે મતદારો વધારે સંખ્યામાં જોવા મળી રહ્યા હતા. કોઈ પણ મતદાન કેન્દ્ર પર કોઈ અનિચ્છનીય બનાવ બનવા પામ્યો ન હતો અને ખૂબ શાંતિપૂર્ણ રીતે મતદાન મતદારો કરી રહ્યા હતા.